નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited company વતી બધા જ ખેડૂત મિત્રોનું આપણે ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આવા વરસાદી વાતાવરણમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટ જિલ્લાનું રાજકોટ તાલુકાનું સરદાર પાસે લોધીડા કરીને ગામ આવે ત્યાં. ત્યારે ત્યાં એક ખેડૂત ખૂબ પરેશાન હતા ઈયળથી કે ભાઈ કોબીમાં ને ફુલાવરમાં વરસાદી વાતાવરણમાં ખૂબ ઈયળનો ત્રાસ હોય તો ઈયળ જાતી નહોતી. તો આપણે એક એગ્રોવાળા ભાઈએ અને વેપારી મિત્રએ હન્ટરની ભલામણ કરી, તો હન્ટરનો છંટકાવ કર્યો ને પછીનું રીઝલ્ટ કેવું મળ્યું તો આપણે લાઈવ ચર્ચા કરીએ. એ જય માતાજી, તમારું નામ?
એ જય માતાજી. મારું નામ ભોળાભાઈ મેર, લોધીડા.
ભોળાભાઈ મેર, અને ગામ તમારું? તો જ્યારે કોઈ તમે ઘણી બધી દવા છાંટી, તમને રિઝલ્ટમાં મજા નહોતી આવતી, તમે જ્યારે આ હન્ટર દવાનો ઉપયોગ કર્યો ત્યારે તમને શું શું રિઝલ્ટ કેવું મળ્યું, ફાયદા શું શું થયા?
હા, નહોતી આવી. હા, એટલે એમાં તો શું છે કે જો આ છાંટ્યા પછી મારે ઈવળ નાના મોટી હતી મરી ગઈ, કોઈ ઈંડા હતા એ ફૂટી ગયા ને મરી ગયા બધાય, એ ફાયદો.
અને
બાકી તો હું દવા કેદું નો છાંટતો જ તો એક આંતરા છાંટતો ને તો ઈળ નથી મરતી,
અને આ દવાથી હન્ટરથી ઈયળ મરી ગઈ.
મરી ગઈ. હા
તો બીજા બધા ખેડૂત મિત્રો શું કે કોઈ અટાણે ચોળી વાવેલી હોય, કોઈ પણ શાકભાજી વાવેલા હોય અથવા કોઈ કોબીને ફુલાવર વાવતા હોય તો તમને આનું રિઝલ્ટ સારું છે તો તમે ભલામણ કરો છો
હા હા, કરવી જ જોઈએ ને. આને છટાય, કારણ કે છાંટી એટલે ઈળ મરી જાય છે તો આને જ છટાય ને.
કે જ્યારે
બીજી દવા છાંટી રિએક્શન આવી જાય, ઈળ મરે નહીં તો શું કરવું?
અને આપણે જોઈ શકીએ કે લાઈવ પ્લોટ બરોબર અટાણે ફુલાવરનો અને કોબીનો પ્લોટ જોઈ શકીએ છીએ.
હા
અને જ્યારે તમે ઘણી બધી દવા છાંટી ત્યારે કોઈ કામ ન હોય ત્યારે આપણે હન્ટરનું રિઝલ્ટ સારું મળ્યું.
હા, સારું મળ્યું.
જ્યારે કોઈ કામ ન હોય ત્યારે આપણે હન્ટર પચીસ એમએલ તરીકે વાપરવી જોઈએ.
હા હા,
મારો મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને આજે જ પાક કોઈ પણ હોય, કોઈ પણ જ્યારે ઈયળથી તમે પરેશાન હોય ને ત્યારે એકવાર ખાલી ક્રિસ્ટોનું હન્ટર વાપરીને ટ્રાય કરી જુઓ. પચીસ એમએલનો ડોઝ છે અને તમારા તમારા નજીકના નજીકના ગામમાં વેપારી મિત્ર પાસે મળી જશે. અને તો આજે આજે જ તમે હન્ટરનો ઉપયોગ કરો અને બીજા બધા ખેડૂત મિત્રોને ભલામણ કરો કે આ વસ્તુ આપણે સો સો ટકા વાપરવા જેવી છે.
વાપરવી જેવી છે.
આભાર. જય હિન્દ, જય ભારત.
જય.